કમોસમી વરસાદથી jamnagar જિલ્લાના ખેડૂતોને મોટું નુકસાન. 6 તાલુકામાં તાત્કાલિક સર્વે પૂર્ણ કરવામાં આવ્યો અને દિવાળી બાદ પડેલા કમોસમી વરસાદને કારણે jamnagar જિલ્લામાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું. અણધાર્યા વરસાદે ખાસ કરીને ખરીફ પાકોને મોટા પાયે અસર કરી છે, જેના પરિણામે અનેક ગામોમાં ખેડૂતો ચિંતિત બન્યા છે. રાજ્ય સરકારના આદેશને અનુસરીને jamnagar જિલ્લામાં તાત્કાલિક સર્વે હાથ ધરાયો હતો અને મગફળી, તલ, જુવાર, કપાસ જેવા પાકોને નુકસાન થયું છે. જિલ્લા પ્રશાસન અને ખેતીવાડી શાખાના સંયુક્ત પ્રયત્નો હેઠળ કુલ 6 તાલુકાઓમાં સર્વે કામગીરી પૂર્ણ કરાઈ છે. વરસાદને કારણે પાકોમાં નુકસાનની સ્થિતિ સર્જાઈ હતી અને તાત્કાલિક પ્રતિસાદ રૂપે 332 ટીમો દ્વારા jamnagar સહિતના 6 તાલુકાઓમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે.
હું જિલ્લા ખેતીવાડી અધિકારી jamnagar. હાલ jamnagarના ખરીફ વાવેતરની વાત કરીએ તો jamnagar જિલ્લામાં કુલ 3,48,000 હેક્ટર જેટલો વાવેતર વિસ્તાર છે, જે પૈકી લગભગ 2,20,000 જેટલો મગફળી અને 78,000 જેટલો કપાસનું વાવેતર. આ ઉપરાંત શાકભાજી, લીલો ઘાસચારો, કઠોળ વગેરે પાકો થઈ અને 3,48,000 જેટલું વાવેતર કરવામાં આવે છે. હાલમાં માવઠાની પરિસ્થિતિને લઈ અને લગભગ 27 તારીખથી લઈ અને બીજી તારીખ સુધી અલગ અલગ તાલુકાઓમાં લગભગ મોસ્ટ ઓફ બધા ગામોની અંદર વરસાદ ઓછા ઓછા અંશે પડેલો છે અને જેનાથી મુખ્યત્વે હાલમાં જે મગફળીનો પાક હતો તેનું વાવેતર થયેલું, તેના પાથરા, મતલબ મગફળી જમીનમાંથી કાઢી અને પાથરે સુકવવા માટે મૂકેલી હતી, આવી મગફળી બધી પલળેલી છે. ઉપરાંત કપાસની અંદર પણ જે પેલી વીણી ચાલુ થવાની હોય એ વીણીમાં કપાસના પેલા ખુલી જવાને લીધે કપાસ પણ નુકસાન પામેલ છે. અને આ બધી વિગતો ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતોને આવરી લેવામાં આવે એ રીતે સર્વે કરવાની સૂચના મળેલી અને ગામ દીઠ રોજકામ કરવાની.